મેં કીધું હું હું મારી પોતાની વાત કરું જો માણા બનાવ્યો હોય તો આ આપણે સામે હોય તો આપણને બીક નહી આ હું સત્ય હકીકત ની વાત કરું છું અને નકરા માર્યા છે એવું નથી મેં મારે થઈને ખાતો છે આયા હું કોક ને મારું મને થોડા મૂકે માર્યા છે એટલા ને મારે એટલા ને ખાતો છે પણ બાબુ ખટારો હાંક્યો અને હિન્દુસ્તાન આખું રખડી આવ્યો છું પણ કોઈ એમ કે કા દરબારે દારૂ પીધો તો પરમાટી ખાધી દીધી પાંચ ની શરત મારીને આવજો મારી પાસે હું પુરુવાર કર દીશ એમ મારું ગોળ કહ્યું મારું ખાનદાન કહું મારા મા બાપ કોઈ આનો પાવર ન હોય તો મરી જવાય ભલા ખટારા નો ડ્રાઈવર કોઈ પાણી ન પાય પાણી મારા રામ આ અમને આય ઉપર ચડાવ્યા છે તમે હાંભળો છો ભગવા ક્યું ભજન છે અરે આ સાધુ સંતો ની બાપુ જ્યાં ધર્મ ના વાવટા ફરકે હરિહર ને હાકલવું પડે છે હું તો ને એમ કઉ કે આપણે ખેતર છે વાડિયું છે કારખાના છે ગાડીયું છે બંગલા છે આવડા ખાલે લંગોટીઓ બાંધી બાંધી બેઠા છે નાખી દુનિયા ખબર આવે છે લાવે ક્યાંથી છે એમને કઈ વાડિયું ઘોડિયું છે કઈ અને હો જણા આવે ને હજારે આવે કોઈ નો કીધું કે અમને ખાવા ખાવાનું મળ્યું કોય હજી આપણા સકાડા નથી ઉગડતા તમે જોવો તો ખરા બુસારું છે ઊડું ઢાઈકું છે કે ચાટો નત પડતો અરે સંતો તો રોયા ભલામાણા જેસલની વાણી કે રોઈ રોઈ કોને હંભળાવું સતાર બાપુની વાણી કે જેને જેને કહું એ કહ્યું નો માને મુરખો ગણી મને મારે છે લાતું અમાર માને વાણી એમ કે હાલ રે ફકીરી મારી દેવાંગી વિના બીજું કોણ જાણે બાપુ સંતો તો રોયા છે આપણને મગજમાં નથી બેહેતું સંતો તમને મને ઘણું બધું આપ્યું છે પણ હવે આપણે તમે જોવો તો ખોટું જ હાલે બધું જા જોવો ની આ ખોટું જ હાલે તેમ સોખું ઘી લઈને બજારમાં માં રેડું વાળો ને સોખું ઘી છે સોખું ઘી જો બે કિલો ખપે મને કેજો નો ખપે દારૂ ઓલા બાવળિયા વેસે તો ખપી જાય બોલો પીપડે પીપડા ખાલી થઈ જાય અમુક અમુક તો બંધાણી થોડાક મોડા ખૂટી રહ્યો આ તો ન મળ્યો એટલે ત્રણ પીપડા ભર્યા તો ખૂટી રહ્યો બોલો આપણને એમ થાય ખારું આ સોખું ઘી જ નથી ખપતું અને ઓલા પીપડા ખૂટી રહે બોલો ત્યાં આપણને એમ થાય ખારું આમાં હાચું શું જીવન મળ્યું છે બાપુ અમૂલ્ય જીવન મળ્યું છે મને તો એમ થાય કે જે સમય આપણને મળ્યો છે ને ટાણે આપણા ગઢે બાપુ બે ટાઈમ હારો રોટલો નહોતો પાડ્યો હે સારું લુગડું નથી પહેર્યું અને આપણે હું ઘટે છે મને તો એમ થાય કોઈ શેઠો જ્યાં જાવ બધા રોવે જ છે આપણને એમ થાય આપણે રોવું પડશે રોવું ક્યાં

પૈસા ને માયા હાટું બાપુ બસોડા ફરતું હોય તો માણા એક જ કોઈ જીવ બાપુ પૈસા હાટું મથોડા ભરે અને કોઈ જીવ ભૂખો રહેતો હોય કયો માણા નું ફરાતું હોય મને કહો ભરાય છે આપણે જે જોવે ને બધું એમને જોવે હવા ખોરાક ને પાણી ને આ ને બધું આપડી જેમ બચ્ચા હોય તમે જો પંખી હોય તો પંખી બાપુ આમ સાઈ લઈ આવે ને એને ખવડાવે અને પાંખું આવે ઉડતા શીખડાવે પછી એના રસ્તે ને એના રસ્તે કોઈ કોઈ કુટુંબ ફાડ્યું કે આ પારેવાના માસી થાય છે આ એના કાકા છે ને એની ભાણી છે ને કોઈ ભાડ્યું કાગડા ને એનું કુટુંબ છે ભાડ્યું કોઈ દેવું સાંભળ્યું કે પાડો સરવાઈ ગયો ભેંસ આટું કુડો લેતો આવ્યો સાંભળ્યું આપણે જ બસોડા છે આ બધા કાઈ છે જ નહીં ભલા બધા કેતા ને મારી વહુ મારો છોકરો ને મારા બાપા ઓલો કોરોના આવ્યો તો કોઈ અટતું જ નથી તારી વહુ છે ને એટને કેમ નતા અટતા આપડે એની બહુ આપડે પૂછતા હોય મારા ભાઈ જ્યાં છે તારી શું મારી બહુ કહેતો હતો એટલે ભાઈ હું તો પૂછતો તારું બીજું કઈ કહેતો હતો તારી બહુ આટલી બધી વાલી હતી તો અડતો કાં નથી વાઈટ ને આટલી જ હગઈ છે મારા રામ કઈ છે નહી બાકી મરી જવાનું છે વાત બાકી માણા જન્મે ને જન્મ થયા પેલા બધું માં તૈયાર કરીને રાખે ઘોડિયાન ખોયાન ગોદડાન બધી તૈયારી માની હોય અને આ દુનિયા છોડીને તમે જાઓ ને તે દીએ બધું તૈયાર જ હોય લાકડા હોય દિવાળી મુકનારા મારનારા હોય પણ થોડુંક હું માલબા કરે ને મે કર્યું મેં કર્યું મેં તું લેતો બીજા વાપરશે શું તું તમે હું આ દુનિયામાં આવ્યા ને તારા દેહ લઈને આવ્યા અને જાય તે બાબુ દે મૂકીને જવાનો દે નથી લઈ જઈ શકતા પછી શું લેવા બસોડા ભરવા પડે અરે હું તો અહીંયા સુધી વાત કરું કે રાતના બે વાગ્યા તમારા ઘરે આવો તમારી શેરીનું નું કુતરું તમને જોઈને જો પોસડી નો પટપટાવે તો મરી જવાય ને ભલા મને તમારું કુતરું તમને નથી ઓળખતું જગત શું ઓળખે હે તમે અહીંયા બજારમાં આવો તો કુતરું તો જાગી જાય નો જાગી જાય એ આમ જોવે આ તો લોકો લુખે છે બટકુ રોટલો નથી શું પોસડી પટપટાવી હોય એને ખબર પડે છે ફલામણ બાકી મીઠપ ભરેલા માનવી જેથી જગ છોડીને જાય કાગા એની કાણ્યો ઘરે ઘરે મંડાય બાપુ આપણી નાયત નો હોય આપણા ગામનો નો હોય આપણો હગો નો હોય પણ એવો માણા દુનિયા છોડીને જાય ને હૃદયમાં આંચકો લાગે ઘરે માણા જેવો માણા વિયોગ્યો ભલામણ જીવન એવું જીવાય બાકી તો બધા જીવે જ છે અને એના માટે બાપુ સંસ્કાર જોવે સંસ્કાર માટે સારી જનતા જોવે એટલે આ બેનો ને ને હું એટલા માટે કહું છું કે ઉદર માં સંતાન નો વિકાસ થતો હોય અને જન્મ થયા પેલા એક વખત રામાયણ ને ગીતા હોરા નીકળી જવાનું જો આપને ટેકો દેવું સંતાન નો થાય તો હું ભજન ગાવાનું બંધ કરી દઉં આપણા ગ્રંથો શું તાકાત છે આપણા સંતો શું તાકાત છે ઈ તમે જો ગંગા સતી પાનબાઈ જેવી દીકરીઓ થાય અને હરિશ્ચંદ્ર ગોપીચંદ ભરથરી જેવા દીકરા થાય નો થાય એવી વાત નથી પણ આની માટે બાપુ મહેનત માને કરવી પડે માં ધારે ને એવા સંતાન પેદા કરી શકે

અરે સંસ્કાર ની જરૂર છે ભલામણા હારી છે ને અને હું તો બહેનો ને ખાસ કહું કે તમે જો આ ધર્મ ને મર્યાદા મૂકી દો ને એટલે હવે દુનિયામાં કઈ વધ્યું નથી લખવું હોય લખી લેજો અને આ ભજન બાપુ એક જ વસ્તુ એવી છે કે માં માં દીકરો બે એકેન બાપ દીકરી બે એકેન ભાઈ બેને બે એકે એવું જો વધ્યું હોય તો હવે ભજન એક જ છે બાકી જે ભગવાન ટીવી માં જોયા જેવું નથી પેપરમાં જોયા જેવું નથી કાઈ છે નહીં રામ હવે આ જો વધ્યું હોય તો આ સંતના શરણે ને સંતના સાનિધ્યમાં જ કાઈક બાપુ બેહેવાની મજા હશે બાકી તો જે હરી કોઈન બોલાવ્યા જેવા નથી એમાં આ મોબાઈલ તમે જોવો ને આપણે કોકના ઘરે જાય ને આવો નથી બોલતા આવો એમાં પાણી છે ને ભાઈ મોબાઈલ માં જ પીડ્યા હોય બોલો એટલે મોબાઈલ તો બાપુ છે ને ખતમ કરી નાખી માનવતા ખતમ કરી નાખી હગું મટાડી દીધું બધે મોબાઈલ ઘણા એમ કે વાપરતા આવડે સારો હું તો ના જ પાડું મોબાઈલ સારો છે જ નહીં વાપરતા આવડે તોય સારો નથી નો આવડે તો સારો નથી એ જેવલા ડબલા હતા એ બધા બરોબર હતા પણ હવે આમાં કઈ હાલે એવું નથી એક અને પાછા રાડવું પડે મોંઘ બહુ મોંઘ વારી પણ તારે જ્યાં કારખાનું હાલે તારે મોબાઈલમાં માં શું કઈ નાખ્યા વગેરે હાલતું છે તારે શું આ તેણી મોબાઈલને શું કરવા મોંઘવારી તો ધંધો ન કરવો હોય એને છે કામ કરવું એને કાંઈ મોંઘવારી છે જ નહીં રામ મોંઘ હોય તો બાપુ કોઈ થિકડાવાળા નો પહેર્યા હોય એવું છે જ નહીં આ તો બધું મન મનાવવાની વાત છે એટલા માટે બેનું ને એટલે કહું છું કે તમે બાપુ સંસ્કાર આપશો તો જ આ દુનિયામાં બાપુ સંતાન સુધરશે બાકી છે ભગવાન કાંઈ છે નહીં દીકરીઓ કોઈને ગમતી નથી બોલો દીકરા આડું રાંધલ તેડે અને પછી મને એક જગ્યા હતા એક બાપુ હતા આવી સંતો સંતોનો મેળાવડો હતો અમે આની હતા તો એ બાપુ મને એવું કહેતા હતા મને કહેતા તમે તમારા જેવા બધા કે છે અમે સાધુ સંતો કહે છે કે મા બાપ સેવા કરો મા બાપ ની સેવા કરો પણ ક્યાં કોઈને અસર કેમ નથી થતી મેં બાપુ મારી પાસે એક ગાઈડિયા છે પણ મેં મારું માને નહીં કોઈ તો મને કે હું મેં કહું હું બાપુ હું કહું એ જો કરે ને કોઈના મા બાપ ન દુઃખી થાય મને કે કેવી રીતે મેં કીધું બેનું ને છે ને મમ્મી પપ્પા ગમે છે ને હાવ હાર નથી ગમતા અને ભાઈને ને મેં કીધું હાવ હાર ગમે છે ને બે મમ્મી પપ્પા નથી ગમતા એટલે મેં કીધું બેનું જે હારે જાય છે ને એના બદલે જો ભાઈ હારે જવાનું થાય ને તો તરત સમાધાન ન થઈ જાય બાપુ એ જો કે ખરેખર કાન પકડ્યો મને કે દરબાર તમારી વાત વિચારવા જેવી છે મેં કીધું એ ભાઈને મેં કીધું મળી રે બેન ને મમ્મી પપ્પા મળી રે આશ્રમ ને ખાલી થઈ જાય કે ન થઈ જાય પણ મેં કીધું આ કાયદો આપણે આપણે આગળ ન વધે પણ આવું કઈ નાખત કોઈ ના મા બાપ દુખી નો થાય તમે જોજો જાણે છે ને આવું હાર આવે ને ગત બકરું રખડે એમ રખડતા હોય મમ્મી મમ્મી પપ્પા પપ્પા કરતા હોય એટલે આ તો ડુપ્લિકેટ છે અસલ ભૂખારી છે એવડે ઈ છે એમને રોટલો દે એમને દે આ તો આ તો મમે કઈ જરૂર હોય તો કેજો ગાડીની જરૂર હોય તો કેજો પૈસાની જરૂર હોય તો કેજો ફલાણું કેજો ઓલે હગી મા એમ કે બેટા ગામ મજા તો શીખણી લેતો હોય તો આયા છોટે એટલે 3 રૂપિયાની શીખણીમાં છોટે તા આને તું ગાડી ને પૈસા ને બધું કે અરે બાપુ એક લોય નું જો દૂધ કરીને તમને મને પાઈન તમારો ને મારો જો ઉશેર કરતી હોય માં હે એક લીલે તમે હુતા હોય અને માં અહીંયા હુએ ને તમને હુકામાં હુવરા આવે મોટામાંથી કોળિયા કાઢીને તમને દઈને મોટા કરે કાલ મારો દીકરો મોટો થઈ જાય અને બાબુ ઈ મા બાપના અરમાન કેવડા હોય બલામાણે મોટા થયા પછી જો રોટલો નો દેતી તી બાપુ એ મા બાપના અરમાન ભાંગીને ભૂકો નો થઈ જાય પણ હવે આ કોઈને ગમતું જ નથી તમને નો ખબર પડે તમને નો ખબર પડે ખબર નથી એટલે તો હો વીઘા રાખી હતી તું તો વીઘાના ઉલાળ્યા મીડ્યો કરવા પણ જાવું છે હવે તારો રોટલો ખાવાનો છે અમારે ક્યાં જાવું કેટલાય અફસોસ કરે છે નથી ઈવડે એમ કે છે કે દીકરો એકાદો દે દીકરો દે છે ઈવડે એમ કે ગાના કરતા નો દીતો તો હારું તો આપણે એને હારું હા શું શું કારણ કે બાબુ છે ને સંત હોય ભગત હોય દાતાર હોય સુરવીર હોય કવિ હોય આ બધા જન્મે બને નહીં આ જન્મથી જ હોય અને જો બનતા હોત ને આ કલાકારો જો બનતા હોત ને તો બધા બનાવી દે ને રોજ બે બે લાખ રૂપિયા લઈ આવે બને બને જન્મ થી હોય ગામમાં એક કપાતર હોય ને એ જન્મથી હોય ઘણા બગડી ગયો બગડેલો હતો ઓળખવા મોડું કર્યું બગડેલા હોય બગડેલા જ હોય પણ ધરાવી ને ધાન નો નીપજે કોડવી માડું નો હોય જેહળ જકરા નીપજે જેની જનેતા બાપુ હારી માં વગેરે કોઈ દે બાપુ હારા સંતાન નો થાય એ કોઈ દી રાહ જોતા નહીં એટલા માટે એક કચ્છ ના એની વાણી મારે બાપુ કરવી છે જેસલ જાડેજો ગત ગંગા જેને કહેવાય નિજાર ધર્મ ની તમને થોડીક વાત કરું નિજી આ ધર્મ ગત ગંગા માં જેસલ તોરલ ઉપાદે માલદે કતીબ શાહ હુરમભાઈ લાખો લોયણ જેતો ભગત ખેમડીઓ કોટવા ડાલીભાઈ રામદેવજી હાલો હુરો વણવીર ઢોંગો નીરલ કુંભો આ બધા ગતના ગોઠી હતા અને રામદેવજી બાપા બાર બીજના ધણીનો પાઠ છે અને સતી તોરલને જાડેજાને વાયક આવ્યું છે એ વાયક આવ્યા પછી એ સમય થયો ને એટલે જેસલ ને બાપુ તોરલે ઠેઠ ફોગાડી દીધો હતો જેસલને ખબર પડી ગઈ કે મારે હવે જવાનો સમય થયો છે સતી તોરલને કહે છે તોરલ વાયક જીલું છે તમે જાઓ મારી તબિયત બરોબર નથી હું નથી આવતો કારણ કે એને ખબર હતી કે મારો દેહ શરીર મારું શાંત થવાની આમાં બહુ વાર નથી અને આ ગતમાં જઈશ ને જો મારું શરીર શાંત થઈ જાય તો બધાની મજા બગડી જાય એટલે જેસલ ના પાડે છે કે મારે નથી આવું અને સતી તોરલ બાપુ વાયક માં જાય છે અને પછી જાડેજો બાપુ વાય થી વાણી કરે છે રોઈ રોઈ કે ને એ ભળાવો તોલા દે આવા દાક કેની એ રુધિયો જાડે જાડેજો બાબુ આહુડા પાડી નથી રોયો તોરલ તોરલ હું મરી જાઉં એની મને ફરવા નથી પણ

la